નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં શહેરના ગરબા આયોજકો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. આ વર્ષે સુરતમાં એક હજારથી વધુ નાના મોટા ગરબાનું આયોજન થવાનું છે, જેને ધ્યાનમાં રાખીને સુરક્ષા માટે દસ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો તૈનાત કરવામાં આવશે. સુરક્ષા અને ક્રાઉડ મેનેજમેન્ટ માટે પોલીસ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે. આયોજકોને ગરબા સ્થળોએ AI કેમેરા લગાવવાની સૂચના અપાઈ છે, જે સીપી કચેરીના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ સાથે લાઈવ જોડાશે. આનાથી પોલીસ લોકોની સંખ્યા પર નજર રાખી શકશે અને જો ઓવરક્રાઉડિંગ જોવા મળશે તો તાત્કાલિક સૂચના આપી શકાશે. આ ઉપરાંત શહેરમાં વોચ ટાવર, ચેકપોઇન્ટ અને નાકાબંધી જેવી તમામ વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે ખાસ નાઇટ શિફ્ટ ટીમ પણ બનાવવામાં આવી છે.
બાવીસ સપ્ટેમ્બરના રોજથી આપના નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપના ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા. આજે એક તમામ અધિકારીઓના મિટિંગ, તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ, એસએમસીના અધિકારીઓના મિટિંગ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, આરએનબી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે, જો એ જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એને ઓળખીએ છીએ, જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે, લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે. અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે, આપણા અલગ અલગ જગ્યાએ શેરી હોય કે સોસાયટીમાં હોય, જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે. જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લેકિન આ બિના ટિકિટના હોય છે. આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો લગભગ એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે. તો આજે જો સંકલનના મિટિંગ થઈ, એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે, આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે, એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોને અવર જવર થાય, ગરબાના જગ્યા ઉપર ડોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને, આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી. જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા, ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આરએનબીના, સ્ટ્રક્ચરના, મકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપના તકેદારી રાખવાની જરૂરત છે. ટ્રાફિકના અમારા જો ટીમ છે, ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી. આ પૂરો સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે. જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે. જો જેટલા બી આમ અલગ અલગ વિસ્તારો છે, જ્યારે ગરબા પતે છે, લગભગ મોરલે એક સાથે ગરબાનો કાર્યક્રમ પૂરા થતા હોય છે, તો હજારો લાખોની સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે, તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ્સ થઈ ગયા જોઈએ, જ્યાં અમારા ચેક પોઈન્ટ રહેશે, વોચ ટાવર રહેશે, એની અમે લોકો વ્યવસ્થા કરી છે. અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષના જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા, જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા. ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં, જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે, સાથોસાથ આયોજકોને આપના ગાઈડન્સ મળે, એની વ્યવસ્થા બી અમે આ વખતે પણ કરવાના છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણે ગણપતિજીમાં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે, ગયા વર્ષ બી નવરાત્રિમાં કર્યા હતા, આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વેન્યુઝ છે એના પર અમે કરીએ છીએ, જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે. જેથી ગયા વર્ષે આપણા જી નાઇન વગેરે અમે એક્ઝામ્પલ આપને આપવા માગું છું, ત્યાં વધુ ગીર્દી હોવાના કારણે અહીંયાથી જ જો સૂચનાઓ ગઈ અને પછી જો ભીડ અટકાવવામાં આવી જોઈએ, કારણ કે અંદર વધારે જો ભીડ નહીં થઈ જાય, આ પ્રકારની વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ. અને જેટલા બી અધિકારીઓ છે, તમામ ડીસીપીઝ અને પીઆઈ, એસીપી બધા સંકલન આ બધા અલગ અલગ ગરબાના આયોજકો સાથે કરી રહ્યા છે જોઈએ. અને આવનાર દિવસોમાં ખૂબ સરસ રીતે ગરબા થાય, બહેનોના કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે એના માટે જો અમારી સી ટીમ છે, ફોર્ટી ફાઇવ જેટલા અમારી સી ટીમના અમે લોકો જો અહીંયા છે શહેરમાં, એના ગરબાના વેન્યુઝમાં આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં આ લોકો બી ત્યાં ગરબા કરતા રહેશે, ફરતા રહેશે, જોતા રહેશે કે કોઈ બહેનોને સાથે કોઈ છેડતીને કોઈ બનાવ નહીં બને જોઈએ. જેટલા બી અવારું જગ્યાઓ છે, અવારું જગ્યાઓને સાફ સફાઈ કરવાના, લાઇટિંગ કરવાની વ્યવસ્થા બી અમે લોકલ પોલીસ અને કોર્પોરેશન સાથે જો અમે કરી રહ્યા છીએ જોઈએ. અને સાથોસાથ જેટલા બી લોકો છે, જ્યારે ગરબા પૂર્ણ થાય છે, લોકો ઘરે જતા રહે છે, તો ઝડપથી વાહન નહીં ચલાવે એના માટે બી ટ્રાફિક પોલીસ તરફથી જો વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો ધીમે ધીમે ઘર જાય, ના કે એક સાથે સ્પીડમાં ઘરે જાય, એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર જો એ ગરબાના આયોજકોને બી સૂચના આપવામાં આવી છે કે એના કોઈ પણ પ્રકારથી જ્યારે તકલીફ કોઈ પડે તો સીધા પહેલે પોલીસનો કોન્ટેક્ટ કરે જોઈએ, જેથી પોલીસની જો અમારી ટીમો રહેશે આ પ્રોબ્લેમનો સોલ્વ કરી શકે. ચાહે બાઉન્સરના પ્રશ્નો હોય, ચાહે જ્યારે ફ્રિસ્કિંગ કરવામાં આવતા હોય એના માટેના પ્રશ્નો હોય, એના બહેનોના અલગ પૂરા ફ્રિસ્કિંગના હોવા જોઈએ, જેન્ટ્સના અલગ હોવા જોઈએ. અને એવું પણ અમે લોકો જોયા છીએ કે જેટલા બી આયોજકો છે એના બી જો પાસીસ બનાવે છે એના બી ફોર્જરી કરવામાં આવે છે. ક્યારે ક્યારે કોઈ સ્કેન કરે છે, એ સ્કેન કરીને ડુપ્લિકેટ બનાવીને જતા હોય છે. તો એવા બી ધ્યાનમાં આવે તો સાયબર ક્રાઇમને પૂરી ટીમના બી સંકલન આજે કરાવવામાં આવેલા છે. કુછ બી હોય તાત્કાલિક સાયબર ટીમને બતાવે, જેથી અમે લોકો એમાં એના આ લોકોને સમયસર પકડી શકીએ કે કોઈ જો ડુપ્લિકેટ પાસ વગેરે બનાવીને અંદર જઈને વધારે ગીર્દી નહીં કરે છે. તો સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી લીધા છે અને અમે વિશ્વાસ છે કે અમારા જે રીતે હવે ગણપતિજીના તહેવારો પૂરા થયા, આ જ રીતે જો લોકોના સહકારથી આ નવરાત્રિના દશેરાના તહેવાર ખૂબ સારી રીતે આપણા સુરત શહેરમાં પૂર્ણ થશે.